વડોદરા સંસદીય વિભાગ સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારમાં EVM મશીન ખોટકાયું. લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના મતદાન વખતે મશીન ખોટકાયું. રાધનપુરા મતદાન મથક નંબર એકસો ત્રેસઠ અને ગોઠડાના સાતના મતદાન મથકે બનવા પામી આ ઘટના. મામલતદારને પૂર્વ સરપંચ દ્વારા જાણ કરવામાં આવતા ચૂંટણી અધિકારી સ્થળે આવ્યા દોડી. મશીન બદલી ફરી કરવામાં આવ્યું મતદાન શરૂ. આશરે બે કલાક સુધી સર્જાઈ અવ્યવસ્થા.
મતદાન મથક એકસો ત્રેસઠ, ગોઠડા સાત, રાધનપુરા ગામે આજરોજ મતદાન ચાલતું અને EVM બગાડવામાં આવેલ હતું, જે આઠથી નવ કલાક જેવો સમય અંતર્ગત બંધ હોવાથી, ચાલુ ના થવાથી મત મામલતદાર સાહેબને જાણ કરવાથી નવું મશીન ચાલુ કરેલ છે, જે અત્યારે લગભગ સાડા દસની આસપાસ ચાલુ થયેલ છે અને જે ચાલુ અત્યારે હાલ ચાલુ થઈ ગયેલ છે.
આપનું નામ?
મકવાણા મનોહરભાઈ હસમુખભાઈ, સરપંચ, રાધનપુરા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.